ભારત માતા કી
એ વગર એ તું તો
મહાદેવ જેવો મહાદેવ પાર્વતીને ગોઠણ ઉપર બેહાડતા છે. કોક દી વાંચો શિવપુરાણ. વામ ભાગે ડાબે પડખે ગોઠણ ઉપર મહાદેવ એમ કહેવાય પાર્વતીને બેહાડતા હોય અને ભોળાનાથના આ બાજુના ગોઠણ ઉપર બે છોકરા બેઠા હોય, બાપાને ગલગલિયા કરે. એકવાર ગણપતિ ને ભોળાનાથ બે બેઠેલા ને ગણપતિ એવી રીતે ભોળાનાથ સામું જોતા હતા, કારણ કે પહેલી જ મુલાકાતે ડખો થયેલો. પહેલી જ વાર શંકર ભોળા એમ કહેવાય ભોળાનાથ જયારે ગણપતિને મળ્યા પહેલી જ મુલાકાતે ડખો જો જે કઈ, પણ આમ મહાદેવ આમ બેઠેલા. યા તે રુદ્ર શિવા ધનુર ઘોરા પાપ કાશીની તૈયાર સ્તનવા સંત મયાગીરી સંતા પિશાચ. આવા મહાદેવ આમ બેઠેલા. આમ ગણપતિ પૂજાભાઈ એવી રીતે એની સામે જોતા હતા ને, રીહ ન સડતી ને એને રીહ સડે. ગણપતિ આમ કરે તો ભોળાનાથ આમ જોતો ગણપતિ બે વાર મહાદેવ જોઈ જાય કે છોકરો કંઈક જુદી રીતે મારે આમ જોવે, એટલે ગણપતિ ધીમે ધીમે હાથ મૂક્યો. શું છે બેટા, શું છે? કાંઈ નહીં બાપા. કે નહીં કાંઈક કાંઈક છે. કે મારો દીકરો? કાંઈ નહીં, કાંઈ નહીં બાપા. પાછા મહાદેવ આમ બેસી જાય, પાછા ગણપતિ કે ભોળાને ધડદીને પકડી લીધો, ખોળામાં બેહાડ્યો. આમ જો બેટા, મારા આમ કેતો, મારો દીકરો મારા આમ કે. એ કે બાપુ ખીજાવો નહીં ને. ખીજાવાનું થોડો બેટા, હું કહું છું. એ કે તો એક વાત કહું બાપા, હું મારી માને ગમો હું તું, આ તારા દરહણ તો જો ભભૂચ્યા, ભસ્મ સોપડી છે, સામડું વીટ્યું છે, માથેલે ગંગાના લીહોટા પડે છે, ડોકમાં એરુડા આટા મારે છે, આ મારી માને તું ગમ્યો કેમ તું? ભોળાનાથને દાંત આવી ગયો. વાહ દીકરા વાહ. અને કયો દીકરો એવો હોય કે જેને માં નો વાલી હોય સાહેબ. એટલે ભોળાનાથે કીધું કે એવું નથી બેટા, મારી જેવું દુનિયામાં કોઈ રૂપાળું છે જ નહીં, પણ આ વેશ જ તારી માને ગમે છે. કપૂર ગૌરવ ના નકર હું બહુ ધોળો છું, હું કઈ હાવ મહાણિયો નથી, કૈલાસમાં મારું બેહણું છે દીકરા, મારી જેટલું કોઈ રૂપાળું છે જ નહીં બેટા દુનિયામાં, કારણ કે જગતનો બાપ છું. અને આપણે ને જો ભાઈ, આપણા ભગવાન જેટલા રૂપાળા છે એવા કોઈ ભગવાન રૂપાળા છે જ નહીં. કોઈ ધર્મના માણસોને બધાને મારા પ્રણામ, કોઈની ટીકા હું જિંદગીમાં ન કરું, પણ કોઈ એમ કહેતો હોય કે અમારા ધર્મના ભગવાનથી એ કે મોટો નથી, એને જ્યાં લખો એના લખી લે, મહાદેવથી આ દુનિયામાં કોઈ મોટો છે જ નહીં સાહેબ.
આ તો હવે બધા ધર્મ, બાકી ક્રિશ્ચન ધર્મમાં ઈસુ ભગવાન પોતે એમ કહે છે કે હું પરમ પિતાનો દીકરો છું. એને ક્યાંય નથી એવું લખ્યું આખા બાઇબલમાં કે હું ભગવાન છું એવું. એમ કહે છે કે પરમ પિતાનો હું દીકરો છું. કુરાન શરીફની અંદર સાહેબ પેગમ્બર સાહેબ એમ કે હું તો એનો ટપાલી છું. એને ક્યાંય એવું નથી લખ્યું હું ખુદા પોતે છું, હું ઈશ્વરનો ટપાલી છું. મહાવીર ભગવાને એવું કીધું હું એનો અંશ છું. આપણે એક જ ભાગશાળી છે. કૃષ્ણ જ બોલ્યો છે કે હે અર્જુન, હું જગતનો બાપ છું, ઈશ્વર પોતે હું છું. એવો આપણને ધર્મ મળ્યો છે અને આપણે પરિવર્તનની વાતો કરીએ. કેવો ભગવાન આપણને મળ્યો. કૃષ્ણ કે હું પોતે તમામ ધર્મને છોડી મારે શરણે આવી જા, યોગ ક્ષેમ કુશળની તમામ જવાબદારી અર્જુન હું લખી દઉં, તારું માથું ન દુખે ભરોસો હોય તો. આવું કહેનારો કેવલ ને કેવલ હોય તો કૃષ્ણ. અને એનાથી મોટો સળિયા તો આ ત્રણેયની બ્રહ્મા વિષ્ણુ મહેશને આ રમત કાંઈ સમજાતી જ નથી. મહાદેવ બધા મોટા બાપુ કોઈ મોટું જ નહીં. એટલે ગણપતિ કીધું કે એ મને આવો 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 ભભૂતિ લગાડી છે ને એરુડા આટા મારે વીસ કાને લગાડ્યા કુંડળ. અરે બેટા, આ રૂપ તારા મને ગમે છે ને એટલે હું આમ રહું છું, બાકી મારથી કોઈ રૂડું હોય જ નહીં. તાક હું ન માનું. તાક તો તારું મારું રૂપ જોવું છે, હું કેવો લાગુ? કે હા, તો ઘડીક આંખું બંધ કરી દે. ગણપતિએ જે આંખું બંધ કરી પછી મહાદેવે કીધું ખોલ આંખે. તા તો ચંદ્ર શોભે છે અને કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. આમ તેજ તેજના આભરણ, આનાથી કોઈ રૂપાળો નહીં. ફરીવાર ગણપતિ આંખું વીસી ગયા કે કેમ? તક હતા એવા ને એવા થઈ જાવ. તક કેમ? તક મારી માથી રૂપાળો હોય એ મને ન ગમે. આ ગણપતિનો ઉત્સવ છે. આવા આપણને ભગવાન મળ્યા છે ભલા, આથી બીજું હોય શું? હે? અને એના પાછા તહેવાર આપણા ને એમાંય બેનો કેટલા વ્રત રે, આખા વર્ષના 20 200.